અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા ચોવીસ શાખાઓમાં ગુરુદેવના સ્વરમાં ગાયત્રી મહામંત્રની વિશેષ સાધના સંપન્ન થઈ રહી છે. એ જ સાધના અંતર્ગત આજે ત્રણથી છ ના સમયમાં અમાસના દિવસે છ, સાત, આઠ, નવ, દસ અને બાર શાખાના ત્રણસોથી પણ વધારે પરિજન ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી મંત્ર જપ સાથે દીપ યજ્ઞમાં વિશેષ આહુતિ આપી વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દિવંગતોને શ્રદ્ધાંજલિ આપી હતી. અને તારીખ દસ સાત બે હજાર પચીસ રઘુવંશી લોહાણા કોમ્યુનિટી હોલ, જલારામવાડી, ઇલોરા પાર્કમાં ગુરુ પૂર્ણિમાના પાવન અવસરમાં સૌને પધારવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવેલ. આ વિશેષ સાધના ઇસ્કોન વાસણા રોડ શાખામાં બે ટોળી, ગોત્રીપ્રિયા ટોકીઝ રોડ ચાર ટોળી, ગોત્રી પંચામૃત ત્રણ ટોળી, શાંતિકુંજ કેન્દ્ર છ ટોળી, સુભાનપુરા ચાર ટોળી, લક્ષ્મીપુરા ત્રણ ટોળી દ્વારા આ વિશેષ સાધના અલગ અલગ વિસ્તારમાં નવા નવા ઘરોમાં સંપન્ન થઈ રહ્યા છે.
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા.
એ જ અંતર્ગત ઘણી બધી શાખાઓ આજે અહીંયા એકત્ર થઈ અને એ જ સાધના આપણે અહીંયા પણ કરી. ખૂબ સરસ રીતે એ કાર્ય ચાલી રહ્યું છે. નવા નવા ઘરો, નવા નવા કુટુંબો
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
છે. બહેનોની બધાની ખૂબ મહેનત છે. નવા ઘરે જઈ અને એને ઘરે તૈયારી કરવી એ કોઈ સામાન્ય વાત નથી, પણ જે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા દરેક શાખાઓની અંદર સાથે મળીને એક વિશેષ સાધનાનો ક્રમ ગાયત્રી જયંતિ પર્વથી શરૂ કરવામાં આવ્યો છે અને તે છે કે બરાબર ચાર વાગે દરેક શાખાઓની અંદર ગુરુદેવના સ્વરની અંદર ગાયત્રી મહામંત્ર એકસો આઠ એવા નવા નવા ઘરોની અંદર રોજ એ આયોજન સંપન્ન થઈ રહ્યું છે. એ અંતર્ગત આજે આજે અહીંયા ગ્રાન્ડ ગાયત્રી હોલની અંદર સાત બ્લોક એકત્ર થઈ અને એ સાધનાને વેગ આપી રહ્યા છે. વિશેષ મહત્ત્વ એ સાધનાનું એક જ છે કે આવનાર સમયની અંદર જે પરિસ્થિતિઓનું નિર્માણ થવાનું છે એ કાર્યોની અંદર વેગ મળે, ગુરુદેવના રચનાત્મક અને સાધનાત્મક કાર્યને વેગ મળે અને આવનાર પરિસ્થિતિઓનો સામનો કરી શકીએ, એમાં સંરક્ષણ પ્રાપ્ત થાય, એ અંતર્ગત આજે દરેક શાખાઓની અંદર બરાબર ચાર વાગે લગભગ લગભગ દરેક શાખાઓમાં ચારથી પાંચ ટોળીઓ કામ કરી રહી છે અને પાંચે પાંચ ટોળીઓ નવા નવા ઘરોની અંદર ઓછામાં ઓછા નવા ઘરની અંદર ચોવીસ વ્યક્તિને સાથે બેસાડી અને આ ગુરુદેવના સ્વરમાં જપનો ક્રમ સંપન્ન કરી રહ્યા છે. બસ એક જ લક્ષ્ય રહ્યું છે કે દરેકે દરેક વ્યક્તિ સ્વસ્થ રહે, દરેકે દરેક ઘર દેવ પરિવાર બને. નવા ઘરની અંદર જઈ અને દેવ પરિવારનું ફોર્મ ભરાવવામાં આવી રહ્યું છે અને એ ઘરને દેવ પરિવાર કઈ રીતના બની શકે એ માહિતી આપી અને દરેકે દરેક ઘરમાં સ્વર્ગીય વાતાવરણ સ્થાપિત કરવાનો આ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરાનું એક આ અભિયાન છે. એ આખા વડોદરામાં આયોજન સંપન્ન થઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે ગ્રાન્ડ ગાયત્રી હોલમાં અમાસના જપની સાથે બધી શાખાઓ એકત્ર થઈ અને આ દિવ્ય જપ, દિવ્ય વાતાવરણને સ્થાપિત કર્યું છે.